રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે ત્રેસઠમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી દર વર્ષે ઉજવવામાં આવતા આ વાર્ષિક મહોત્સવની જેમ આ વર્ષે પણ ભવ્ય કાર્યક્રમ દ્વારા કોલેજમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ હતી તેમજ આ કોલેજમાં અભ્યાસ કરી રહેલા ટીવાય બીકોમના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ યોજવામાં આવ્યો હતો તો વધુમાં હાલમાં અભ્યાસ કરી રહેલા તમામ વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા અવલ નંબર પ્રાપ્ત કરનારને સીલ ઇનામો તેમજ ગોલ્ડ મેડલ સહિતના ઇનામો આપી તેમનું મનોબળ વધારવાના પ્રયાસો કરાયા હતા તો આ કાર્યક્રમમાં ઉપલેટા આર્ટ્સ એન્ડ કોમર્સ સ્મર્સ કોલેજના તમામ વિદ્યાર્થીઓ શિક્ષકો સંચાલકો નગરપાલિકાના ચીફ ઓફિસર સિંહના સામાજિક અને વિવિધ સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા મારું નામ સોચા કોમલ અને આજે અમારી મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ઉપલેટામાં વાર્ષિત વાર્ષિક વાર્ષિત મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર અને મેડિકલ ઓફિસર હાજર રહ્યા હતા અને અન્ય મહેમાનો પણ હાજર રહ્યા હતા ત્યારબાદ સ્પોર્ટ વિભાગમાં શિલ્ડ આપવામાં આવ્યા હતા અને અર્થશાસ્ત્ર વિભાગમાં મોરી દ્વારા ગોલ્ડ મેડલ ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા અને કાર્યક્રમ ની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી સાથે દરેક વિદ્યાર્થીઓએ ભોજન લીધું હતું અને અમારે જે સપ્ત ધારા ઉજવાય છે તેમાં પણ શિલ્ડ આપીને તેને સન્માનિત કરવામાં આવ્યા હતા ઉમેશ પર આશેન કોલેજમાં અભ્યાસ કરું છું આ વખતે અમારી કોલેજમાં વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો

એ સાત્રોએ એ કોનો અમે આવ્યું છે અમારા કોલેજમાં બૌકતો ઉદાહરણ છે અને અમારી કોલેજમાં વિદ્યાર્થી તથા અધ્યાપકો દ્વારા અમે અધ્યાપકો બંને દ્વારા ખૂબ જ સારું કાર્ય કરવામાં આવે છે અને મને ગર્વ છે કે એન્ડ કોલેજની સ્થાપના પછીનો વાર્ષિક ઉત્સવ એ આવ્યો આ વાર્ષિક ઉત્સવના મુખ્ય મહેમાન અધ્યક્ષ તરીકે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર સન્માનીય શ્રી નિલબેન ઘેટિયા એ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે અતિથિ વિશેષ તરીકે આપણે ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર એ સામાણી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમની અંદર ખાસ કરીને સિવાય બી બી કોમના વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે તેમનો વિદાયનો કાર્યક્રમ અને સાથે સાથે વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ એકેડેમિક કેરિયરમાં જે સફળતા પ્રાપ્ત કરી હોય તેમજ રમતગમત સ્પોર્ટ્સ તેમજ પર્વતારોહણ એનસીસી એનએસએસમાં જે વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય એ બધા જ વિદ્યાર્થીઓને શિલ્ડ આપીને એ સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ કોલેજમાંથી જે જે અધ્યાપકોએ પીએચડીની પદ પ્રાપ્ત કરી હતી તેમનું પણ એ વિશેષ સન્માન અને સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું આ વર્ષે કોલેજની અંદર પાંચ નવા અધ્યાપકોની એ નિમણૂક થયેલી તે નવા અધ્યાપકોની એમને પણ સ્વાગત અને સન્માન એમનું પણ કરવામાં આવ્યું હતું આ રીતે આ કોલેજ નો ત્રેસઠમો વાર્ષિક ઉત્સવ વિદ્યાર્થીની બહુ જ મોટી સંખ્યામાં તમામ અધ્યાપક અને તમામ હાજરીમાં એ એ આવ્યો અને કાર્યક્રમને અંતે આ વર્ષોની અમારી પરંપરા છે મિનિસ્ટ્રી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની કે વિદ્યાર્થીનો વાર્ષિક વાર્ષિક ફંક્શન હોય ત્યારે જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત હોય મહેમાનો હોય એ બધાનો એ બપોરે કાર્યક્રમ પૂરો થયા પછી એ ભોજન લઈને બધા વિદ્યાર્થીઓ વિદાય તો આ રીતે પણ એ વિદ્યાર્થીનો એ ભોજન મિત્રનો કાર્યક્રમ પણ અત્યારે રાખવામાં આવ્યો છે તો એ રીતે સુખરૂપ સર્વે છે આજનો આ વાર્ષિક ઉત્સવ એ પૂર્ણ થયો મારું નામ વલ્લભભાઈ અંબાબેન નંદાણીયા પ્રિન્સિપાલ મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ઉપલેટા સરફરાજ કોડી સાથે CN24 ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ